Surat જીલ્લા પંચાયતના આરોગ્ય કર્મચારી મંડળની બેઠક યોજવામાં આવી હતી. કામરેજના ઉમા મંગલ હોલમાં સમગ્ર જિલ્લાના કર્મચારી એકત્રિત થયા. પડતર પ્રશ્નોની માંગ ન સ્વીકારવામાં આવે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરી હતી. જિલ્લાભરમાંથી 580 જેટલા આરોગ્ય કર્મચારીઓએ મિટિંગમાં ભાગ લીધો. ખાતાકીય પરીક્ષા અને ગ્રેડ પેના મુદ્દે હડતાલ પાડવામાં આવી હતી. આગામી દિવસોમાં રાજ્ય મંડળની નીતિ પ્રમાણે ગાંધીનગરમાં જવાબદાર અધિકારીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવશે.
રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે Surat જિલ્લા આરોગ્ય શાખા ટીચાવના ક્ષેત્રીય કર્મચારીઓના મંડળની મુખ્ય ચાર કેડરો, જેમાં multipurpose health worker, multipurpose health supervisor, female health supervisor અને ફિમેલ હેલ્થ વર્કર, મુખ્ય ચાર કેડરો બે માંગણીને લઈને અચોક્કસ મુદતની હડતાલ પર આજ રોજથી જઈ રહ્યા છીએ.
કેટલા લોકો, કયા કયા પીએચસીના લોકો?
ટોટલ 9 તાલુકાના 57 પીએચસીના 582 કર્મચારીઓ આજ રોજથી અચોક્કસ મુદતની હડતાલ પર જઈ રહ્યા છીએ.
કઈ કઈ મુખ્ય બે માંગો?
એમાં પહેલી માંગ અમારી ખાતાકીય પરીક્ષા રદ બાબત, કે જે પહેલાં ન હતી અને પાછળથી ઉચ્ચ પગાર ધોરણ માટે ખાતાકીય પરીક્ષા લેવા માટેનું સરકારે જે એલાન કર્યું છે તેના બહિષ્કારના ભાગરૂપે છે. અને બીજું કે ટેકનિકલ કેડર ગણીને અમારી પગાર વિસંગતતા દૂર કરવા માટે જે 2001નો અહેવાલ છે, છતાં પણ સરકારે આજ દિન સુધી અમને આપ્યું નથી.